અમદાવાદ શહેરમાં રિક્ષા લૂંટારૂ ગેંગનો આતંક હાલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વટવામાં રિક્ષામાંથી એક મહિલાની એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની મતા ચોરનાર બે મહિલા સહિત ચાર આરોપીની પોલીસે અટકાયત કરી છે. આ આરોપીઓ મહિલાઓને સાથે રાખીને પેસેન્જરના સામાનની ચોરી કરતા હતા, જેમાં એક મહિલા પરીક્ષા આપીને પરત ફરી રહી હતી, ત્યારે આરોપીઓએ રિક્ષામાં તેની નજર ચૂકવી પર્સમાંથી સોનાનું મંગળસૂત્ર, વીંટીઓ અને રોકડ સહિત પોઈન્ટ ઓગણચાલીસ લાખની મતા ચોરી હતી, જેને પગલે પોલીસે તપાસ કરી તમામ આરોપીઓને ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. સંત સમાજના ઇતિહાસમાં પહેલીવાર અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના સંતોને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી છે, જેમાં આજે અમદાવાદના સાયન્સ સિટી રોડ પર અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા યોજવામાં આવેલ સમારંભમાં ભાવનગરના બે, રાજકોટ અને સુરેન્દ્રનગરના મળીને કુલ ચાર સંતોને પૂજાવિધિ, મંત્રોચ્ચારણ, અભિષેક કરી મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે અમે તેરસો વર્ષ જૂની પરંપરાઓ સમાપ્ત કરી નવી પરંપરા શરૂ કરીએ છીએ. ગૃહમંત્રી અમિત શાહનો ફેક વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરવાના કેસમાં ગુજરાત પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં લોકસભાની ચૂંટણીને લઈને સાયબર ક્રાઇમ દ્વારા સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પાલનપુર અને લીમખેડાની જાહેર સભાનો ખોટી રીતે એડિટ થયેલો વીડિયો વાયરલ કરનાર જિગ્નેશ મેવાણીના પીએ સતીશ વંસોલા અને આમ આદમી પાર્ટીના કાર્યકર આરબી બારિયાની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.